મકરસંક્રાંતિ ક્યારે એવો પ્રશ્ન લોકોમાં પૂછાઈ રહ્યો છે. સામાન્ય રીતે મકરસંક્રાંતિ એટલે ચૌદ જાન્યુઆરી એવી માન્યતા દ્રઢ થયેલી છે, પરંતુ આ વર્ષે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ તારીખ ચૌદ જાન્યુઆરીના મોડી રાત્રે એટલે કે પંદરમીના વહેલી સવારે બે વાગીને ચુમ્માલીસ મિનિટે થાય છે. એટલે કે મકર સંક્રાંતિનો પ્રારંભ પંદર જાન્યુઆરીના વહેલી સવારે થાય છે. આથી સંક્રાંતિનો પુણ્યકાળ પંદર જાન્યુઆરી સોમવારે હોવાથી તે દિવસે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીમાં સંક્રાંતિને લગતા પુણ્ય કાર્યો કરવાના રહે છે તેવું કચ્છ જ્યોતિષ મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્ર ગોર સાગરે જણાવ્યું છે. પૃથ્વીની વિશિષ્ટ પ્રકારની ડોલન ગતિને કારણે દર બોતેર વર્ષે મકરસંક્રાંતિ એક દિવસ આગળ જાય છે. સ્વામી વિવેકાનંદનો જન્મ બાર જાન્યુઆરીએ આપણે ઉજવીએ છીએ. તેમનો જન્મ મકરસંક્રાંતિએ થયો હતો. તે વખતે મકરસંક્રાંતિ બાર જાન્યુઆરીના દિવસે ઉજવાતી હતી. આ દિવસથી ધનુર્માસ સમાપ્ત થાય છે અને ધનાર્કના કમૂરતા પૂરા થાય છે. સંક્રાંતિ પ્રારંભ પોષ માસની શુક્લ ચતુર્થીના થાય છે, પરંતુ ચોથાનો ક્ષય હોવાથી પાંચમને સોમવારે સંક્રાંતિની ઉજવણી કરવાની હોય છે. સંક્રાંતિની વિશેષ વિગત જોઈએ તો સંક્રાંતિનું વાહન અશ્વ છે, ઉપવાહન સિંહ છે. કાળા વસ્ત્રો ધારણ કર્યા છે, હાથમાં ભાલો લીધો છે, ઉંમરમાં વૃદ્ધા છે, કઠોળ ખાય છે, દ્વિજ જાતિ છે, આભૂષણ સોનાનું છે, ઉત્તરમાંથી આવી દક્ષિણમાં જાય છે, તેનું મુખ પૂર્વમાં અને અને દ્રષ્ટિ નૈઋત્યમાં છે. સંક્રાંતિનું દાન. સંક્રાંતના પુણ્યકાળે નવા વાસણો, ગાયના ઘાસચારો, અનાજ, તલ, ગોળ, તેલ, ભૂમિ, વસ્ત્રો, ઝવેરાત અને પશુઓનું યથાશક્તિ દાન આપવું એવું શાસ્ત્રોમાં કથન છે. સંક્રાંતિનું કર્તવ્ય. સંક્રાંતિના પુણ્યકાળે તલમિશ્રિત જળથી સ્નાન કરવું, તલનું અભ્યંગ શરીર પર લગાડવું, તલનો હોમ કરવો, તલ મિશ્રિત પાણી પીવું, તલ ખાવા, તલના લાડવામાં સિક્કા મૂકી ગુપ્તદાન કરવું. આમ છ પ્રકારે તલનો ઉપયોગ કરી યથાશક્તિ દાન આપવાથી દુઃખનો નાશ થાય છે. આ પુણ્યકાળે વડીલ વર્ગ, પિતૃઓને પ્રસન્ન કરવા ભગવાન શિવજીની પૂજા કરવી અને સૂર્ય ભગવાનને દૂધનો અભિષેક કરવો જેવા કાર્યો કરવા તેવું પણ શાસ્ત્રો જણાવે છે. એ જે હોય, લોકો પતંગ ચૌદમીએ જ ઉડાડશે.